આ ન્યૂઝના પ્રાયોજક છે ટેટુ એન્ડ નેલ સ્ટુડિયો. અમારું સરનામું છે ઓમ બિઝનેસ પ્લાઝા, સર્કિટ હાઉસની સામે, હાલર રોડ, વલસાડ. અને પ્રીત એસ્ટેટ એજન્સી. ફ્લેટ, બંગલો, પ્લોટ, વાડી, ફાર્મ હાઉસ, ફેક્ટરી તેમજ ઓફિસના લેવેચ માટે અથવા ભાડા માટે સંપર્ક કરો.
ભાજપની પાંચ લાખની લીડ હાસ્યાસ્પદ છે. વિકાસ એટલે રસ્તા, રોડ, ઓવરબ્રિજ બનાવવાનો હોય એને વિકાસ નથી કહેવાતો.
વાપી તાલુકાના બલીઠા, નામદા, છીરી, છરવાડા અને વાપી પાલિકા વિસ્તારમાં કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલે ચૂંટણી પ્રચાર તેમજ કાર્યકરોનું અભિવાદન ઝીલ્યું હતું. આમ આદમી પાર્ટી અને વાપી શહેર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત અભિવાદન સમારોહમાં અનંત પટેલનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અનંત પટેલે ભાજપ પર આકરા પ્રહાર કરતા જણાવ્યું હતું કે વાપીના અનેક ફળિયામાં પીવાના પાણીની, વરસાદી પાણી ભરાઈ જવાની, આંગણવાડીની, યુવાઓને રોજગારીની, બહેનોને સુરક્ષાની, શિક્ષણ, આરોગ્ય અને અન્ય સુવિધાઓની સમસ્યાઓને લઈને લોકોએ તેમની સમક્ષ રજૂઆત કરી છે. વલસાડ ડાંગ લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના કોંગ્રેસી ઉમેદવાર અનંત પટેલે જણાવ્યું હતું કે વલસાડ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારની જેમ વાપીના શહેરી વિસ્તારમાં પણ કોંગ્રેસને ખૂબ જ સારો આવકાર મળી રહ્યો છે. દરેક સમાજના લોકો કોંગ્રેસ સાથે જોડાઈ રહ્યા છે. ભાજપની વિકાસની વાત અંગે તેમણે ટકોર કરી હતી કે રસ્તા અને ઓવરબ્રિજ બનાવવા એને વિકાસ નથી કહેવાતો. વિકાસ એટલે યુવાનોને રોજગારી મળે, બે ટકનું ખાવાનું મળે, તેને વિકાસ કહેવાય અને તે વિકાસની વાત લઈને તેઓએ આ ચૂંટણીમાં પ્રચાર કરી રહ્યા છે. અનંત પટેલે કપરાડામાં ભાજપે શરૂ કરેલ એસ્ટોલ યોજના અને નલ સે જલ યોજના સંપૂર્ણપણે નિષ્ફળ ગઈ હોવાનું જણાવી ખેડૂતોને સિંચાઈ પાણી મળે, લોકોને પીવાનું પાણી મળે, ખેડૂતોને પાકનો, પશુપાલકોને દૂધનો ભાવ મળે, સરકારી કોલેજમાં સારું શિક્ષણ મળે, સરકારી હોસ્પિટલમાં સારી સારવાર મળે, જમીન ધોવાણ અટકે, માછીમારોના પ્રશ્નો હલ થાય, તેના નિરાકરણની વાત લઈને તેઓ મતદાર સમક્ષ જઈ રહ્યા હોવાનું જણાવ્યું હતું. તો ભાજપે આ લોકસભા ચૂંટણીમાં પાંચ લાખની લીડથી ભાજપના ઉમેદવારને જીત અપાવવાનો હુંકાર ભર્યો છે તે વાતને તેઓએ હાસ્યાસ્પદ ગણાવી હતી. આપ અને કોંગ્રેસના ગઠબંધનને કારણે આ વિસ્તારમાં કોંગ્રેસને ખૂબ જ ફાયદો થશે. જેમ વિધાનસભા ચૂંટણી વખતે આપ અને કોંગ્રેસ બે લાખથી વધુ મત મેળવ્યા છે, તેનો સીધો ફાયદો આ લોકસભા ચૂંટણીમાં થશે અને લીડ મેળવશે તેવું જણાવી કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર બનશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. લોકસભા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર ધવલ પટેલને લઈ હાલ ચાલી રહેલ બેનર અને લેટર વોર અંગે અનંત પટેલે આક્ષેપ કર્યો હતો કે આ ભાજપનો આંતરિક જૂથવાદ છે. કોંગ્રેસ પર આક્ષેપ કરવાના બદલે ભાજપે તેમનામાં રહેલા એવા લોકોને શોધવાનું કામ કરવું જોઈએ. ઉલ્લેખનીય છે કે અનંત પટેલના વાપીના ચૂંટણી પ્રચાર દરમિયાન આમ આદમી પાર્ટી તેમજ કરણી સેનાના આગેવાનોએ સાથ સહકાર આપવાની ખાતરી આપી સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે કોંગ્રેસના શહેર ગ્રામ્ય પ્રમુખ, વિપક્ષી નેતાઓ, આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજે વાપી શહેરની મુલાકાત, શુભેચ્છા મુલાકાત પ્રસંગે અમે સવારથી વાપી શહેરમાં નીકળ્યા છે ત્યારે અમે જ્યારે નાયક નાયકવાડમાં ગયા ત્યારે ત્યાં પાણીની સમસ્યા હતી. બહેનોના ત્યાં વરસાદી પાણી ભરાઈ જાય ઘરમાં એની સમસ્યાઓ હતી. આંગણવાડી નથી એટલે આંગણવાડીની સમસ્યા હતી. આમ વાપીના દરેક વિસ્તારમાં યુવાનોની સમસ્યા છે બેરોજગારીની, બહેનોની સમસ્યા છે સુરક્ષાની, તેમજ વિદ્યાર્થીઓની સમસ્યા છે એમના શિક્ષણની. આમ ઘણી બધી સમસ્યા વચ્ચે અમે લોકો અમારી સાથે જોડાઈ રહ્યા છે. બહેનો અને યુવાનો જે શિક્ષિત બેરોજગારો છે એ પણ જોવાઈ જોડાઈ રહ્યા છે. ઉદ્યોગોમાં જે કામ નોકરી ધંધા કરી રહ્યા છે એમને પૂરતા પ્રમાણમાં એમનું આવક નથી મળી રહી, એમને પૂરતા પ્રમાણનો પગાર નથી મળી રહ્યો, એ સમસ્યા છે. અને વાપી શહેર હોવા છતાં પણ વાપીમાં ખૂબ સારો ઉત્સાહ અને નવયુવાનોનો ઉત્સાહ તેમજ અન્ય સમાજો, અન્ય ભાષાભાષી સમાજો તેમજ પીડિત સમાજો, ગરીબ વર્ગો અમારી સાથે જોડાઈ રહ્યા છે અને ખૂબ સારો ઉત્સાહ અમને મળી રહ્યો છે. અમારી વાત તો મૂળ લોકોની સમસ્યાની છે. વિકાસ એટલે રસ્તા, રોડ, ઓવરબ્રિજ બનાવવાનો હોય એને વિકાસ નથી કહેવાતો. વિકાસ એટલે એક યુવાનોને, શિક્ષિત યુવાનોને રોજગારી મળે અને બે ટંકનું ખાવાનું સારી રીતે મળે એને વિકાસ કહેવાય. સિંચાઈનું પાણી ખેડૂતોને મળે એ વિકાસ કહેવાય. પીવાનું પાણી, જેમ કે અસ્ટોલ યોજના છે અને નલ સે જલ યોજના ટોટલ ફેલ ગઈ છે આખા વિસ્તારમાં, વલસાડ ડાંગ લોકસભામાં, ત્યારે પીવાનું પાણી મળી રહે એને વિકાસ કહેવાય. દરેક યુવાનોને પોતાના વિસ્તારમાં નોકરી મળે અને પૂરતો પગાર મળે એને વિકાસ કહેવાય. માત્ર ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવી દેવાથી એને વિકાસ કહેવાતો નથી. ખેડૂતોને એની ઉપજનો મેક્સિમમ પ્રાઇસ મળે એને વિકાસ કહેવાય. પશુપાલકોને દૂધના સારા ભાવ મળે એને વિકાસ કહેવાય. અને જે વિદ્યાર્થીઓ વિદ્યા મેળવવા થનગની રહ્યા છે તેમને ખાનગી કોલેજના બદલે સરકારી કોલેજમાં સારામાં સારું શિક્ષણ મળે એને વિકાસ કહેવાય. કોઈ પણ દર્દી હોય એને પોતાના જ વિસ્તારમાં સરકારી હોસ્પિટલમાં પૂર્ણ દવાઓ મળી રહી અને સારામાં સારા ડૉક્ટર મળી રહે એને વિકાસ કહેવાય. એટલે આવા વિકાસની વલસાડ અને ડાંગ લોકસભાના તમામ લોકોને જરૂરિયાત છે અને અમે એવો વિકાસ શોધી રહ્યા છે. અને અમે તમામ સમસ્યાઓ, જેટલો પ્રોજેક્ટો છે, માછી સમાજની જે વાત છે, જે જમીનો ધોવાઈ રહી છે, દરિયો આગળ વધી રહ્યો છે, ખતલવાડા જેવા વિસ્તારમાં ત્યાં માછીમારીનો પ્રશ્ન છે, ઉમરગામ વિસ્તારમાં જેટી નથી, તેવી જ રીતે આદિવાસી વિસ્તારમાં પાણીની ખૂબ મોટી સમસ્યા છે. અને એ બધી જ સમસ્યાઓને સાથે લઈને અમે લોકો સુધી પહોંચી રહ્યા છે અને લોકો અમને ખૂબ મોટી સંખ્યામાં આવકાર આપી રહ્યા છે. ભાજપની પાંચ લાખની લીડ હાસ્યાસ્પદ છે. ઇન્ડી ગઠબંધન અહીંયા ગુજરાતમાં આપ અને કોંગ્રેસનું જે મુખ્ય ગઠબંધન છે એને કારણે અમને ખૂબ મોટો ફાયદો થવાનો છે, કારણ કે બે હજાર બાવીસની ચૂંટણીમાં આપ જે વલસાડ અને ડાંગ વિસ્તારમાંથી જે બે લાખ કરતાં વધારે વોટો લીધા છે એ ગઠબંધનને કારણે હવે અમને મળશે અને ઇન્ડી ગઠબંધન તરીના ઉમેદવાર તરીકે મને જીત મળશે અને કેન્દ્રમાં ઇન્ડી ગઠબંધનની જ સરકાર રચાશે. ભાજપનો આંતરિક પ્રશ્ન છે અને લેટર બોમ્બ અને અત્યારે પોસ્ટર પણ લાગી રહ્યા છે અમારા પર.
કંઈ અમારા પર આક્ષેપ કરતા પહેલાં પોતાની જ ગુજરાતમાં સરકાર છે, પોલીસ છે, તમે તપાસ કરાવી લો કે કોણ ક્યાંથી શું કરી રહ્યો છે. ભાજપનો આંતરિક રોષ હવે સપાટી પર આવી રહ્યો છે ત્યારે કોંગ્રેસ પર આક્ષેપ કરવાનું ભૂલીને પોતાના અંદર જે રોષ ફેલાવી રહ્યા છે એમને શોધવાનું શરૂ કરે તો સારું.